ગામમાં મઢે સાચા માણાને અને કોકના ખેતર ઘસી નાખવામાં આપણે દોડ્યા છે ને આપણા ને આપણા બાપા, એ ચિઠ્ઠી જોઈને ઘોડો ના થાય કે કરી નાખે કે તમે હું ભોગવવા જ્યાં છો. એટલે કઈ નડતું નથી. જો આપણા કદાચ કરોડપતિ હોય તો બેંકમાં આપણું બેલેન્સ પડ્યું હોય ત્યાં લગીને ચેક પાસ થાય. બેંક વાળા શરમ ભરે છે કે આના બાપા જે તે સમયે 50 લાખ પડ્યા હતા, ભરી દો 5,000 માં શું એ હોય તો ચેક પાસ થાય. તમારા કર્મો ઓછા થયા, પુણ્ય ઘટી, તારે નડતર આવ્યું અને પુણ્ય કરવાની ચાલુ કરી દો એટલે ભગવાન પાસે ક્યારેય માંગવા જરૂર નથી, ભગવાનને હાલવા આવવું પડે. સમજાય? આ ભૂમિમાં બેઠા છો, જગ્યામાં બેઠા છો. હા, હું માનું છું કે આ બધું હોય, પણ એ દાદાને હોપી દો અને બુકિંગ કરો, જેનો નંબર આવે તેથી સપનાનું સમાધાન કરી દેજો. બાકી મારી મને લઈને આવો, અમુક હાલી ના એકતા હોય. હમણાં બપોરે જ એક ફોન હતા, એક મારો છોકરો ભણતો નહીં, ભગવાન માટે હાથ મૂક્યો તો હું મારા છોકરાને ના મૂકી દઉં ભાઈ. એટલે ખોટા અંધશ્રદ્ધામાં ના જજો. તો આ નિહાળીઓના ખર્ચા કરવા દો, હું માથે હાથ મૂકો તરત એલએલબી થઈ ગયો, હાલો ગ્રેજ્યુએશન પાસ. જે થતું હોય એ થાય. ઘણા બીમાર આવે તો બાપુ બહુ અમે તો નામ સાંભળીને આયા છીએ, તમે અમને આશીર્વાદ આપજો. એટલે મારી પાસે શું છે? તો સિવિલના ઢાબે જઈને ના બેહો. 108માં ઉતાર્યા, કોણ ભાઈ જાવાનો થઈ જશે સારું, દાખલ ન થવું. પણ જે કઈ પીડા વ્યાધિ આપણે ભોગવી રહ્યા છીએ એ પરમાત્માને પ્રાર્થના કરો કે કંઈક જાણતા અજાણતા અમારેથી ખોટું થઈ ગયું હોય અને આજે અમે બધા ભોગવી રહ્યા હોય તો આમાંથી તું બચાવજે. સમજાય? અને આ બધું હું ચમ બોલી શકું કે હું મહેનત કરીને ખાઉં છું, તમારે બધાનું માગી નથી લેતો. અને બીજું મારે તમને એ પુરવાર કરવું છે કે તમે જ્યાં જોવડાવવા જશો મન કોઈનો વિરોધ નથી. પહેરી હોય, ગળામાં બે ત્રણ દોરા પહેરી, અંદર પૂછવા બેહો ને ત્યાં તમને એમ કે કામ થાય ને અહીં શું મૂકશો? ક્યાં ચક્ર કહેતા? અને કાં તો કે ધંધો હાલશે, મારો કેટલો ભાગ, આવું કહે છે. તો એવું બધું એમના માતાજી ભગવાન શીખવાડે. બહુ ગરીબ માણસ મજૂરી કરતો કદાચ પોતાના માલિકની પાસે પાડોશમાંથી 500 રૂપિયા ઉછીના લઈને આવ્યો હોય તો માતાજી ક્યારે એવું કેમ નથી કહેતા કે તે આ હોનાના દાગીના પહેર્યા, આમાંથી એક ઉતારીને ગરીબ માણસને આપી એની પાસે ઘેર જવાનું ભાડું નથી.
ક્યાં છે? માતાજી વાત કે કે આ બધું મેં તને પહેરાયું છે, આપી દો ગરીબ માણાને. કેમ ના કે તમે બધા હો હો રૂપિયામાં રિક્ષામાં લટકીને આવો છો, તમારા પૈસાની ફોર્ચ્યુનર લઈને ફરે. ન મજા આવતી? એટલે મારામાં જે સમજણ હતી એ તમને સમજાવવાનું હતું, એ સમજાઈ દીધું. બાકી જેને જોવડાવવું હોય તો દુનિયા બહુ મોટી છે. કાલ પૈસા કપાઈ જાય, ભાઈ આવજો પાછા. સમજાય? એટલે જાગૃત થવાનું આપણે ભાઈ. કાલ સવારે હું કઈ ખોટું કરતા મારો વિરોધ કરો કે બાપુ આમ ના હોય. અને આ બધી નાની વસ્તુ છે ભલામણ. હવારથી લઈને આપણા ઘરે નાનો મોટો અવસર કાઢ્યો હોય, ભાઈ માણા ધ્યાનમાં આવ્યું હોય ને તો એ બપોરની સાત આને અહીંયા વાળતા નથી. વાળે? આમાં આવી જાય ભાઈ જાને આનું જે થવું એ થાય. તો અહીં તમે આવો ને ત્યારથી લઈને બધું ફ્રીમાં છે. છે છે વેચાણ? તો પછી ભલા માણસ તો જઈને ઠેકાણે ભરાવતો વાંક આપણો હોય. સમજાય છે કે ના સમજાતું? એ એક દીકરી રોવો અહીંયા જોવો તો હું ભલા માણસ ચાંદનો બા કરું છું. અને જો કદાચ તમારી વેળા ગમે એવી આટો થઈ ગઈ હોય, જો એકવીમાં દાડે મારો ઠાકર આવે આવે ને આવે. પણ જો સાચું ભજન હશે તો. બાકી ભગવાનને ખબર છે કે રવિવારે આય, બુધવારે આય, શુક્રવારે આય, જ્યાં ઠેલીઓ ફેરવી એ ફેરવતો હતો. ક્યાં મેળ આવવાનો? કારણ કે એક જગ્યાએ ખોદો ને તો પાણી નીકળે, બધે ખાડા ગાળ ગાળ કરો કશું ના વળે. સમજાય? એટલે હવે જેને જેને કામ પતી ગયું એને પગે લાગીને પોતપોતાના ઘર બાજુ પ્રયાણ કરવાનું છે. અને હું તો આ પલંગ ઢાળી બેહી રહ્યો, મારું આખું ગામ આ સેવા કરે. સમજાય? તો અહીંયા હાચા ખોટાના પારખા થઈ જાય. આજુબાજુના જે 100 કિલોમીટરથી સેવા કરવા આવે છે કોઈ, તો આપણે સેવા ના કરીએ તો કઈ નહીં, શાંતિથી મૂકા બે હોત ભલા માણસ. આ તો કેવી ભાઈ એટલે ઉતરો તો એક આમ કરીને ઢાળે થઈને આવે. બાપુને એકવાર મળો એટલે મને મળીને શું થઈ જશે? સમજાય?
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી જે પ્રવચન કરે છે અને જો એ પ્રમાણે આપણે આપણું જીવન જીવીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે મિત્રો. તે હિસાબથી આ વીડિયો બનાવું છું. ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા મારો કે દાદાનો કોઈનો એવો હેતુ છે નહીં, તો તમે ખાસ નોંધ લેજો મિત્રો. ખાલી આ આપણને માર્ગદર્શન મળી જાય ને આપણે એ પ્રમાણે સારું રીતે જીવન જીવીએ તે હિસાબથી જ આપણે આ વીડિયો બનાવીએ છીએ. ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે હું કે દાદાનો કોઈનો હેતુ છે નહીં અને આપણે એવો એ માટે વિડીયો પણ નથી બનાવતા મિત્રો, તો તમે ખાસ નોંધ લેજો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.